હાલે. તો મિત્રો, આવા ડબલા બનાવે ને મને કોમેન્ટ કરી જાઓ, તમને બનાવ. ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે વાડિયા. મિત્રો, હાલો મિત્રો, તળાજાનું ભૂરી કંઈક આ તને ફાકે ને દસ રૂપિયા તમારા અહીંયા.
તને જો.
કમાઈનું ગુજરાતી બ્લોગમાં એનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં છે? આપણા લોંગ વિડીયોમાં કેટલા સમયથી લોંગ વીડિયો નહોતો આવ્યો, એટલે સંધ્યાનું સ્વાગત છે આપણા લોંગ વિડીયોમાં. કેમ છો, મજામાં છે? આપણે અત્યારે ગુડ હેપી થઈ ગયો મિત્રો, બપોર વાગી ગયા. તો તમને બહારનો નજારો કંઈક બતાવું. આવો તડકો હોય તો સનલાઇટ બહુ છે, તો સનલાઇટ બહુ હોય એટલે આપણે આપણા રહોડા રહોડામાં બ્લોક શરૂ કર્યો હતો. મસ્ત મજાનો સામાન ડોવાનો પીડ્યો હોય તો હવે આપણે મિત્રો ત્યાં જવાનું વિચાર કરીએ, ત્યાં જઈ વાડી જઈ કે અંતે ગામમાં જઈ, ત્યાં જઈ તને બતાવું. આપણું હોન્ડા બતાવી દઉં એના પહેલાં તો. આ કંઈક આપણું હોન્ડા તો સાયકલ છે, મસ્ત મજાની. જો આ પડ્યું મિત્રો, ધૂળ બૂળ જામી ગયેલી છે. પછી એક બીજું હોન્ડા અહીંયા પડ્યું. આ કેસરી હોન્ડા છે. તો આ આપણે હેવું આ આ કંઈક સીતાફળી, આ જમરૂખડી બે અને એક આ ગુલાબડી મસ્ત મજાની. આ તુલસીમાં તો મિત્રો, જય તુલસીમાં લખી ચાલો કમેન્ટમાં. આ ડોડો હા મિત્રો, દાયરમડીના આમાં દાયરામાં આવે મસ્ત મજાના પોપીઓ છે અને લીંબુડી, મસ્ત મજાના ખાવા એવા ફળ છે મિત્રો. આ મિત્રો પોપી આવી ચાલો તમને પોપિયા બતાવી દઉં. આ તો કંઈક પોપિયા છે મસ્ત મજાના, નોખા નોખા પોપિયા આવ્યા છે મિત્રો. તો થડીયેલી પીસડા તો પોપિયા જ ફેરા તો મિત્રો. અને લીંબુ તમને બતાવું તો એક લીંબુ આવ્યું હોય તો લીંબુ દીદી નહીં આવ્યો હોય, કોને ખબર, ફાલ ઉલી ગયેલો છે મિત્રો. પછી એક નવું અનોખું બતાવવાનું તમને તો. આ કંઈક કસરત કરવાનું ડબલિયા છે આપણા. એની પહેલાં આપણે બોડી બનાવવાના કસરત, એની કસરત કરતા આપણે. આ છે કંઈક મોટો ડબલ્યુ, આ બે નાના ડબલ્યુ કંઈક છે ને તો હાલે. તો મિત્રો, આવા ડબલિયા બનાવે ને મને કોમેન્ટ કરી જાઓ, તમને બનાવતા શીખવાડી. એનો વીડિયો સ્પેશિયલ આપણે લાવવાનો છે, ડબલિયા કેવી રીતે બનાવવાના, બોડી બનાવવાના. આ તો ડબલિયા છે આવા પ્રકારના બે. જો મિત્રો, અહીં કંઈક ગટ્ટુ ખાય છે, બબલાને એવું નાસ્તો બાસ્તો. અને બપોરે નિહાળ ભણવા ગયેલો તો અત્યારે ખાવા આવ્યો છે અને રમકતા અહીં ખાટે આરામ કરે છે મિત્રો. હવે આપણે જવાના વાડી. હાલો હાલો મિત્રો, તળાજાનું ભૂરી કંઈક આ તને ફાકે ને દસ રૂપિયા તમારા અહીંયા સહી છે હવે.
તને જો છ છે.
તો મિત્રો, કોઈને ફેસ નહીં બતાવતી, આપણે ફેસ બતાવવાની કોશિશ કરી, કેવું ફેસ છે બતાવો યાર.
હું એમ કહું, આ ધોરિયો આવો હાલે કે?
કેવો?
આવો.
હાલે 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 ને મિત્રો, કોમેન્ટ કરી નાખો કંઈક આવો ધોરિયો કર્યો છે. આ બીજો ધોરિયો જ બાકી છે કે ધોરિયો હાલે?
હા, ઈ આમ ઓલકાનું પાણી ન જવાનું હોય ને તો.
એવું છે. આ તો કંઈક આવી ફસલ છે કંઈક મસ્ત મજાની. આમાં જાહેર ને આમાં જાહેર છે કંઈક કા. હાલો મિત્રો, તળાજાની મુલાકાત થઈ ગયો જવાને મિત્રો. આપણે ઘર વાડી હાલો, વાડીયા જઈ આપણે મિત્રો. વાડીવાળા ક્યારે પહોંચી ગયા છે આપણે તમને બે કેડા બતાવતો. આ કંઈક અંદરની થવાનો કેડો છે, આમાં રિક્ષ શું છે ને આ બહારનો કેડો છે કંઈક. હા, તો અહીં લીધા હોય ને મિત્રો આપણે તો આમાં કંઈક બાળિયા બાળિયા આવે અને અહીંયા જઈને તો બાળિયા નહીં હતા. આપણે બહારના કે મસ્ત મજાનો કેડો છે. જો હવે કંઈક કેડો છે.
આમ ઠામકું વાછરું થઈ જાય બી હોય એવો કેડો હતો, આવો કેડો છે. આ તમને ખાણે બતાવી દો મિત્રો, કે ખાણે હતો. આમાં પહેલાં આપણા દાદાઓ ઘડિયાઓ પાણા કાઢતા હતો. આ કંઈક ખાણી, આ મિત્રો પાણી પીરતો. આ કંઈક આખી પાણીની ભરાઈ ગયા છે મિત્રો, થોડી ઘણી બાકી હતો. આ ઊંડી એટલી બધી હે, પણ આ વરસાદનું આવ્યું ને પૂર બૂર ને એવું પાણી બાણી, વરસાદનું પાણી ભરાઈ ગયું હોય તો આ કંઈક ખાણી ઊંડી મસ્ત મજાની. હવે મિત્રો સીધા જાય વાડી. હાલો ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે વાડી. હાલો મિત્રો, કંઈક મસ્ત મજાની વાડીનો નજારો મિત્રો. આ કંઈક બાણું કંઈક ઉગાડ નાખેલો છે મિત્રો, આપણે દઈ દઈ દો ઈંડું ચેક કરી દીધું મિત્રો આપણે. આ કંઈક બહારનો નજારો, અંદરનો બતાવો ને બહારનો બતાવું. આ કંઈક અંદરનો નજારો હતો મિત્રો, રીંગણી બીંગણી હતું બતાવવાનું. હાલો વાડીની અંદર બતાવું નજારો કેવો છે. આપણે મિત્રો આપણે ઝટકો લાગી આવવાનો તો મિત્રો ખબર પડી ગઈ, ફાઇટ ફાઇટ બોલતો કે ખબર પડી ગઈ ઝટકો ચાલુ છે. ઝટકો બંધ કરી દીધો કંઈક. આ લાલ કલરની ટાફે આમ પાડવાની તો એટલે ઝટકો બંધ થઈ ગયો. અહીંયા લાલ દીવો થતો હોય ને તો મિત્રો અહીં લાલ દીવો થાય આપણે હલી ગયો લાગે છે બેડો એમ નહીં હતું. જો આ લાલ દીવો શું કહેવાય, તો આ લાલ દીવો છો અને આ ટાપ કરીને એટલે બેન થઈ ગયો, થઈ ગયો ને બેન. હવે અંદર વાડીની અંદર ચાલો તમે નજારો બતાવી દઉં. આ ટચ કરવું પડે મિત્રો, ઝટકો છે કે નહીં એ ભરોસો ના આવતો મિત્રો. ઝટકો લાગી ગયો ને ખબર હોય મિત્રો કેવો ઝટકો લાગે, એક કોમેન્ટ કરી નાખો કોને ઝટકો લાગી ગયો. ઝટકો એટલે ખતરનાક લાગે, ઘા કરી નાખે. એક દી મેં એક દી મિત્રો મેં ટેસ્ટ અડેડું કે ઝટકા રે મને આમ ઘા ઘા કરી રાખ્યો, એટલો ઘા કર્યો કે ટેસ્ટની ગુલાબ ઉડાડ નાખી, આમ ઝટકો બટકો એવા લાગે કે એટલે આમ લેટ બેટ આમાં રહે ન હતું, ઉડાડ નાખી ડીમ બીમ એમ ગોઠવતા નહીં, રિસ્ક નહીં લેવાનું આપણે. આ તો કંઈક કપાય મસ્ત મજાનો. વરસાદની એક મહિને થઈ ગયેલા મિત્રો, તો એ ચડી ગયો મિત્રો, કોક બોટા થઈ ગયા. જો ફાલતુ ફૂલે ફૂલ ફાલતો મિત્રો, થળિયેલી પીછડા હતું તો તળી ગયેલા છે જીંડવા. જો એને કપાય એક નંબર મિત્રો. આ કંઈક રીંગણી છે મિત્રો, આવડી રીંગણી કોળ ગયો મિત્રો, કોબા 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 કરી કરીને પાણી પાઈ દો મિત્રો. આ રીંગણી મિત્રો મસ્ત મજાની પવાઈ ગઈ છે મિત્રો, થોડો પાઈ દો, ભીનું છે તો એને મિત્રો. આપણી વાડીમાં મિત્રો રીંગણી મસ્તીની. જમરૂખ બતાવો મિત્રો, જમરૂખ હોય તો મિત્રો પાકી ગયો હોય તો જમરૂખ બતાવો. જમરૂખ પાકી ગયો કે અમારે મિત્રો? જમરૂખ તો મોટા મોટા છે તો મિત્રો, જમરૂખ તો મોટા મોટા થઈ ગયેલા છે. આ પાકી ગયો, આ તોડી દો મિત્રો, નખ મારેલા છે. હવે આખો લુરખો તૂટી ગયો મિત્રો, ફોન પકડ્યો કે કાસમાં લુરખો તૂટી ગયો. અને એક રીલ અને એક રીલ બનાવવાનું મન થઈ ગયું, રીલ બનાવી નાખી. અને એક હાથે હવે મિત્રો જમરૂખ કંઈ તૂટ્યું નહીં અને આખી ડાળ તૂટી ગયો મિત્રો. કેટલા શાહ જમરૂખ તૂટી ગયા, એક પાકેલો હતો ને એમાં એક કાસો તૂટી ગયો મિત્રો.
આ કંઈક જમરૂખડી મિત્રો. આ મિત્રો સોળી દરી, સોળી સોળીનો ભાવ અત્યારે બે હજારની મણ છે મિત્રો. કોક કોક સોળી છે. અને એ બદામ અને મોટી બદામ, આ લીમડો અને હરીગન હિંગુ આવી ગયો મિત્રો. કેમ મિત્રો, મજા આવે ને? આપણી વાડીનો વ્યૂ એક નંબર નો હે ને? તમને હેડી બતાવી દઉં અને એક બીજું વૃક્ષ બતાવવાનું છે મસ્ત મજાનું. આ મિત્રો હેડી હતી, આ એક વાડ હતો કે એ આપણે વાટ વાટ આપી દીધો છે. અને આ કોક ખેડી રહી હોય નાની નાની. આ મિત્રો ઝાડવું કેનું છે, કોમેન્ટ કરી નાખો તો. આ ઝાડવું, આ કંઈક ડ્રેગન ફ્રૂટના ઝાડવા છે મિત્રો. આ તો જમરૂખડી જ છે. અને એની વાડીનો વ્યૂ કંઈક અલગ પ્રકારનો આવે છે મિત્રો, મસ્ત મજાનો. આજનો આપણે મિની બ્લોગ કાંઈ જ રહી છે, મિનીની પણ લોંગ યાર, લોંગ મિની બ્લોગ કાંઈ જ રહી છે. લાઈક સબસ્ક્રાઈબ કરતા નવા લોંગ વીડિયો મળી જશે. બાય બાય, જય શ્રી રામ, જય માતાજી.